નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Academy Gujarati ચેનલ પર. ધોરણ નવ સામાજિક વિજ્ઞાનમાં આજે આપણે ત્રીજો પાઠ નૂતન વિશ્વ તરફ પ્રયાણનું સ્વાધ્યાય શીખવાના છીએ. મિત્રો, સામાજિક વિજ્ઞાનના અન્ય પ્રકરણોના સ્વાધ્યાયની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો તમે ત્યાંથી એ વિડીયો જોઈ શકશો. તો ચાલો હવે શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના જવાબ મુદ્દાસર લખો. પહેલો સવાલ, વૈશ્વિક મહામારી ઓગણીસો ઓગણત્રીસથી બત્રીસ સુધીના ઉદ્ભવની અસરો જણાવો. જવાબ, યુરોપના મોટાભાગના રાષ્ટ્રોને એવી ધારણા હતી કે વિશ્વની યુદ્ધેતર સમસ્યાઓનો અંત આવી જશે, પરંતુ એકાએક અમેરિકાના વોલ સ્ટ્રીટ શેરબજારમાં કડાકો આવતા વિશ્વમાં મહામંદીની અસર ઊભી થઈ, જેમાંથી વૈશ્વિક મહામંદીનું સર્જન થયું. બ્રિટન જેવી મહાસત્તાને પણ પોતાના ચલણ પાઉન્ડ સામે અનામત રૂપે રખાતા સુવર્ણો જથ્થાની નીતિ ત્યજવી પડી. તેનો પ્રસ્તાવ વિશ્વના અન્ય રાષ્ટ્રો પર પડ્યો. અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રોએ પણ આર્થિક સ્થિતિની અવગણના કરીને પણ કડક નિયંત્રણો લાદવા પડ્યા. વિશ્વ વેપાર ઘટીને અડધો થઈ જવા પામ્યો. ત્યારબાદ બીજો સવાલ છે, દ્વિતીય વિશ્વયુદ્ધના ઉદ્ભવ માટેના જવાબદાર પરિબળોની ચર્ચા કરો. જવાબ, દ્વિતીય વિશ્વયુદ્ધ થવા પાછળના ઉદ્ભવેલા અમુક કારણો જવાબદાર હતા, જે નીચે મુજબ છે. જેમાં પહેલું છે ઉગ્ર રાષ્ટ્રવાદ. પ્રથમ વિશ્વયુદ્ધ પછી જર્મન, જાપાન અને ઇટાલીમાં ઉગ્ર રાષ્ટ્રવાદનો વિકાસ થયો. વર્સેલ્સની સંધિ જર્મની અને તેની પ્રજા ક્યારેય ભૂલી શકશે નહીં. પરિણામે જર્મનીમાં ઉગ્ર રાષ્ટ્રવાદનો ઉદ્ભવ થયો. નાઝીવાદી વિચારસરણી ધરાવતો હિટલર ઓસ્ટ્રિયા અને ઝેકોસ્લોવેકિયાના અમુક પ્રદેશો હડપ કરી લીધા. તો બીજી બાજુ ઇટાલીમાં મુસોલિનીએ ફાસિસ્ટ પક્ષની રચના કરી. એશિયામાંથી જાપાને પણ સામ્રાજ્યવાદી દોડમાં ઝંપલાવ્યું. આમ વિશ્વશાંતિ જોખમરૂપ બની. ત્યાર પછીનું પરિબળ છે જૂથબંધીઓ. ફ્રાન્સને હંમેશા જર્મનીનો ભય રહેતો હોવાથી બેલ્જિયમ, પોલેન્ડ, રૂમાનિયા સાથે મૈત્રી કરાર કર્યા. રશિયાએ જર્મની, તુર્કી અને ઈરાન સાથે કરાર કર્યા. ઇટાલીએ જર્મની અને જાપાન સાથે રોમ બર્લિન ટોક્યો ધડીની રચના કરી. ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે લોકશાહી મૂલ્યોવાળું જૂથ રચ્યું. આથી વિશ્વમાં ભયનું સામ્રાજ્ય ઊભું થયું. ત્યાર પછી છે લશ્કરવાદ. પ્રથમ વિશ્વયુદ્ધ પછી વિશ્વમાં શાંતિના પ્રયાસો કરવામાં આવતા હતા. તેનાથી ઉલટું યુરોપના રાષ્ટ્રો સશસ્ત્રીકરણની હરીફાઈ કરી રહ્યા હતા. આમ યુરોપના દરેક રાષ્ટ્રોમાં શસ્ત્રોનું ઉત્પાદન વધ્યું. જર્મની અને રશિયાએ લશ્કરમાં ફરજિયાત તાલીમ શરૂ કરી. દરેક રાષ્ટ્રએ હવાઈ દળ, નૌકાદળ અને ભૂમિદળમાં વધારો કર્યો.
પૂર્વમાં જાપાને લશ્કરી તાકાત વધારી. આમ દ્વિતીય વિશ્વયુદ્ધના નગારા વાગવા લાગ્યા હતા. ત્યારબાદ છે રાષ્ટ્રસંઘની નિષ્ફળતા. પ્રથમ વિશ્વયુદ્ધ પછી રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી, પરંતુ રાષ્ટ્રસંઘ વિશ્વના રાષ્ટ્રો ઉપર સાર્વભૌમત્વ ધરાવતી સર્વોપરી સંસ્થા બની શકી નહીં. સભ્ય રાષ્ટ્રો રાષ્ટ્રસંઘનો ચુકાદો માન્ય રાખવા બંધાયેલા ન હતા. કેટલાક રાષ્ટ્રો તો રાષ્ટ્રસંઘમાંથી બહાર નીકળી ગયા હતા. રશિયા અને જર્મનીએ સૌપ્રથમ રાષ્ટ્રસંઘનો સાથ છોડ્યો. રાષ્ટ્રસંઘ જૂથબંધી અટકાવી શક્યો નહીં. રાષ્ટ્રસંઘની આ સૌથી મોટી નિષ્ફળતા હતી. ત્યારબાદ છે વર્સેલ્સની સંધિ. પ્રથમ વિશ્વયુદ્ધમાં જર્મનીને જવાબદાર ગણવામાં આવ્યું હતું. તેના પર છ પોઈન્ટ પાંચ અબજ પાઉન્ડની મોટી રકમનો દંડ કરવામાં આવ્યો હતો. જર્મનીના મોટાભાગના પ્રદેશો પડાવી લેવામાં આવ્યા હતા. જર્મનીની રહાઇન નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. આમ અપમાનજનક અને અન્યાયી સંધિને જર્મનીના એડોલ્ફ હિટલરે કાગળનું ચીથરું ગણીને ફગાવી દીધી. આથી વર્સેલ્સની સંધિમાં જ બીજા વિશ્વયુદ્ધના બીજ રોપાયા હતા. જર્મનીનું પોલેન્ડ પર આક્રમણ. તાત્કાલિક કારણ. એક નાનકડી ચિનગારી વિશ્વમાં ભયાનક વિસ્ફોટ કરી શકે તેમ હતી અને આ ચિનગારી આપવાનું કામ જર્મનીએ પોલેન્ડ પર આક્રમણ કરીને કર્યું. પહેલી સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસમાં દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભ થયો. બ્રિટન અને ફ્રાન્સે જર્મનીને યુદ્ધ બંધ કરવાની ચેતવણી આપી, પરંતુ જર્મનીએ તેની ઉપેક્ષા કરી. પરિણામે સમગ્ર વિશ્વમાં દ્વિતીય વિશ્વયુદ્ધની જ્વાળા ફેલાઈ ગઈ. ત્યારબાદ ત્રીજો સવાલ છે, દ્વિતીય વિશ્વયુદ્ધના પરિણામો લખો. જવાબ: આર્થિક પરિણામો. આ યુદ્ધથી વિશ્વમાં ભયાનક વિનાશ સર્જાયો હતો. તમામ રાષ્ટ્રોએ જેણે ભાગ લીધો હતો તેમણે પુષ્કળ ખર્ચો કર્યો. અમેરિકાએ ત્રણસો પચાસ અબજ ડોલર અને બીજા રાષ્ટ્રોએ એક હજાર ડોલર કરતાં વધારે ખર્ચ કર્યો. ઇંગ્લેન્ડે બે હજાર કરોડની સંપત્તિ ગુમાવી. વિશ્વના રાષ્ટ્રોએ શસ્ત્ર સરંજામના ઉત્પાદનને મહત્ત્વ આપ્યું. આથી જીવન જરૂરિયાત ચીજવસ્તુઓની અછત ઊભી થઈ. ઉત્પાદન ઘટ્યું, ફુગાવો વધ્યો, લોકોને રોજીરોટીની મુશ્કેલી પડવા લાગી. આમ લોકોનું આર્થિક જીવન અસ્તવ્યસ્ત થયું હતું. ચીનમાં સામ્યવાદની સ્થાપના. રશિયામાં ઓગણીસો સત્તરમાં બોલ્શેવિક ક્રાંતિએ ઝડપથી વિકાસ કરીને વિશ્વના ઘણા રાષ્ટ્રને પ્રભાવિત કર્યા. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જાપાનની શક્તિમાં ઘટાડો થયો. આથી ચીન પર તેનો પ્રભાવ ઓસરી ગયો. માઓ સે તુંગના નેતૃત્વ તળે ચીનમાં સામ્યવાદી શાસનની સ્થાપના થઈ.
ઠંડુ યુદ્ધ. દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ વિશ્વ અમેરિકા અને રશિયા એમ બે મહાસત્તાઓમાં વહેંચાઈ ગઈ. યુદ્ધ બાદ બંને વચ્ચે મતભેદો વધતા જ ગયા. લોકશાહી અને સામ્યવાદી એમ બે જૂથો અસ્તિત્વમાં આવ્યા. આ બંને જૂથોમાં વિશ્વના નાના મોટા રાજ્યો જોડાયા. પોતાના મતના સમર્થન મુજબ વાકયુદ્ધો અને વિચારયુદ્ધો આદર્યા. તેને શસ્ત્ર વગરના ઠંડા યુદ્ધ કહેવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રો. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી, પરંતુ રાષ્ટ્રસંઘ નિષ્ફળ ગયો. ત્યારબાદ દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ રાષ્ટ્રસંઘ યુએનની સ્થાપના કરવામાં આવી. ચોવીસમી ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ સ્થાપના કરવામાં આવી. તેનું કાર્યાલય ન્યૂયોર્ક ખાતે રાખવામાં આવ્યું. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો સવાલ, સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના શા માટે કરવામાં આવી? જવાબ, વિશ્વમાં શાંતિ, સલામતી જાળવવા, શસ્ત્રોના ઉત્પાદન પર નિયંત્રણ રાખવા, માનવ હકોનું રક્ષણ કરવા, આંતરરાષ્ટ્રીય વિવાદાસ્પદ પ્રશ્નોના ઉકેલ માટે, યુદ્ધની સ્થિતિને અટકાવવા, વાટાઘાટો કરવા માટે, ઉચ્ચ આદર્શો અને ભાવનાઓ સાકાર કરવા. આમ દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ વિશ્વમાં સહઅસ્તિત્વના હેતુ માટે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી. બીજો સવાલ, સંયુક્ત રાષ્ટ્રના અંગ તરીકે આર્થિક સામાજિક સમિતિની સમજ આપો. જવાબ, આ સમિતિને ઇકોસોક પણ કહે છે. તેમાં ચોપન સભ્યો છે. સામાન્ય સભામાં તેના નિવૃત્ત થતા ત્રેવીસ સભ્યોને ત્રણ વર્ષ માટે ચૂંટે છે. આ સમિતિ ધર્મ, જાતિ, પ્રદેશ કે ભેદભાવ વગર વિશ્વના રાષ્ટ્રોનું પ્રજાજીવન ઊંચું લાવવાના પ્રયત્ન કરે છે. WHO વિશ્વ આરોગ્ય સંસ્થા વિશ્વના માનવીનું સ્વાસ્થ્ય સુધારવાનું કાર્ય કરે છે. આઈએમએફ આંતરરાષ્ટ્રીય બેંક તથા નાણાં ભંડોળ નાણાકીય સ્થિરતા રાખવાનું કાર્ય કરે છે. એફએઓ આંતરરાષ્ટ્રીય ખાદ્ય અને કૃષિ સંસ્થા ખેત પેદાશ અને ખાદ્ય સામગ્રીનું ઉત્પાદન કરે છે. આઈએલઓ આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા વિશ્વના મજદૂરના હકો અને ન્યાય આપવાનું કાર્ય કરે છે. યુનેસ્કો શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક સંસ્થા. આ સંસ્થા નિરક્ષરતા નિવારણ, શિક્ષણ, વિજ્ઞાન, સાંસ્કૃતિક સાધનો દ્વારા રાષ્ટ્રો રાષ્ટ્રો વચ્ચે સહકાર સાધવાનું કાર્ય કરે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો. પહેલી ટૂંકનોંધ છે, સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા. જવાબ, સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ છે. બધા સભ્ય રાષ્ટ્રોના પ્રતિનિધિઓની બનેલી હોય છે. તેમાં દરેક રાષ્ટ્ર વધુમાં વધુ પાંચ પ્રતિનિધિઓ મોકલી શકે છે, પરંતુ મતદાન વખતે એક જ મત ગણવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય બાબત પર ચર્ચા, સલાહ, સૂચનો કે ભલામણો કરી શકે છે. મહામંત્રી દર વર્ષે અંદાજપત્ર રજૂ કરે તે મંજૂર કરવું તેના ખર્ચની ફાળવણી કરવી, રાષ્ટ્રોના આર્થિક વિકાસ, માનવ અધિકાર, આંતરરાષ્ટ્રીય પ્રશ્નોનું નિરાકરણ લાવવા પ્રયાસ કરે છે. સામાન્ય બાબતમાં નિર્ણય ત્રેવીસ સભ્યોની બહુમતીથી લેવાય છે. બીજું છે સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ. જવાબ, સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મહત્વનું અંગ છે. તેમાં અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ, રશિયા અને ચીન આ પાંચ કાયમી સભ્યો છે. બાકી દસ બિનકાયમી સભ્ય છે. આ સમિતિને અત્યંત વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. રાષ્ટ્રોના કોઈપણ ઝઘડાનો ઉકેલ વાટાઘાટો, તપાસ અને મધ્યસ્થી દ્વારા શાંતિમય રીતે પ્રશ્નો હલ કરે છે. કોઈપણ અગત્યનો નિર્ણય લેવા માટે એક મત નકારાત્મક હોય તો તે બાબત પર નિર્ણય લઈ શકાતો નથી. રશિયાએ વીટોનો સૌથી વધારે ઉપયોગ કર્યો છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, એક વાક્યમાં જવાબ આપો. પહેલો સવાલ, દ્વિતીય વિશ્વયુદ્ધ થવા પાછળ કઈ સંધિ જવાબદાર હતી? જવાબ, દ્વિતીય વિશ્વયુદ્ધ થવા પાછળ ઓગણીસો ઓગણીસમાં થયેલી વર્સેલ્સની સંધિ જવાબદાર હતી. બીજો સવાલ, જર્મન સરમુખત્યાર કોણ હતો? જવાબ, એડોલ્ફ હિટલર જર્મનીના સરમુખત્યાર હતો. ત્રીજો સવાલ, ઇટાલીના સરમુખત્યારનું નામ આપો. જવાબ, ઇટાલીના સરમુખત્યાર બેનિટો મુસોલિની હતો. ચોથો સવાલ, દ્વિતીય વિશ્વયુદ્ધનું તાત્કાલિક કારણ જણાવો. જવાબ, પહેલી સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના રોજ જર્મનીનો પોલેન્ડ પર આક્રમણ દ્વિતીય વિશ્વયુદ્ધનું તાત્કાલિક કારણ જવાબદાર છે. પાંચમો સવાલ, સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલ છે? જવાબ, સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય કાર્યાલય અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં છે. છઠ્ઠો સવાલ, ઠંડુ યુદ્ધ એટલે શું? જવાબ, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી અમેરિકા અને રશિયા બે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા બે જૂથો અસ્તિત્વમાં આવ્યા. વિશ્વના નાના રાષ્ટ્ર પોતાની ઈચ્છા મુજબ બંને સત્તા જૂથમાં જોડાયા. આ બંને જૂથોના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાકયુદ્ધ, વિચાર યુદ્ધો કરી શસ્ત્રો વગરની જે તંગ રાજકીય પરિસ્થિતિ ઊભી થઈ તેને ઠંડુ યુદ્ધ કહેવામાં આવે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, નીચેના આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલું વિકલ્પ છે, જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? વિકલ્પો આપ્યા છે A Hitler, B Mussolini, C Lenin, D એક પણ નહીં. સાચો ઉત્તર આવશે એ હિટલર. બીજો વિકલ્પ છે, વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કોણ કરે છે? વિકલ્પો છે A W H O, B I M F, C F A O, D I L O. મિત્રો, આમાં સાચો ઉત્તર આવશે એ ડબલ્યુ એચ ઓ. ત્રીજો વિકલ્પ, નીચેનામાંથી સાચું વિધાન શોધીને લખો.
વિકલ્પો છે: એ જર્મનીમાં ફાંસીવાદનો ઉદય થયો હતો, બી મુસોલિની જર્મનીનો લીડર હતો, સી નાઝી પક્ષનું પ્રતીક લાકડાની ભારી અને કુહાડી હતું, ડી મુસોલિનીએ ઇટાલીમાં ફાંસીવાદની સ્થાપના કરી. સાચો જવાબ આવશે ડી મુસોલિનીએ ઇટાલીમાં ફાંસીવાદની સ્થાપના કરી. તો મિત્રો, અહીં આપણું પ્રકરણ ત્રણનું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ પણ કરી દેજો. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.